સમાચારો જોઈએ વિગતવાર તો Aravalli જિલ્લામાં ભાજપના ઉમેદવાર શોભના બારૈયા સામે ભીખાજીના સમર્થકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે કાર્યાલય ખાતે બેઠકમાં હાજરી આપવા આવેલા ઉમેદવાર પાછલા બારણે રવાના થયા હતા. વિરોધ પ્રદર્શનને પગલે બેઠક મુલતવી રાખવાની ફરજ પડી હોવાની ચર્ચા પણ થઈ હતી. તો ભીખાજીના સમર્થકોએ રસ્તા પર ભાજપના ખેસ અને ટોપીઓ ફેંકી હતી અને ભીખાજીને ટિકિટ આપવાની માંગ કરી હતી. જો ટિકિટ નહીં તો ચૂંટણી બહિષ્કારના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા છે.
અમે આજરોજ તાલુકા અલગ અલગ તાલુકામાંથી કાર્યકર્તાઓ બધા અહીંયા કમલમમાં રજૂઆત કરવા માટે આવ્યા હતા. બધા અહીંયા ભેગા થઈને કમલમમાં અંદર જવા કરતા ત્યાંથી અમને હાથ પકડીને બહાર કાઢવામાં કે તમારી કઈ જરૂર નથી એમ. તો અમે ભારતીય જનતા પાર્ટીને એટલું કહેવા માંગીએ છીએ કે જો કમલમ છે દરેક કાર્ય કાર્યકર્તાના પરસેવાના મજૂરીના ફાળાથી બનેલું છે, આ કોઈ એક બે નેતાઓના પૈસાથી નથી બનેલું એમ. અને જો અમારો વિરોધ એટલો જ છે કે જો કાર્યકર્તાઓ જો દન રાત મજૂરી કરીને જો ભારતીય જનતા પાર્ટીને ઊભી કરેલી હોય અને એક બે દિવસમાં કે ચાર મહિના, છ મહિના, બાર મહિનામાંથી આઈલાઈન ટિકિટ આપતા હોય તો એનો અમે સજ્જડ વિરોધ છે. અને જો અમારા ભીખાજી ઠાકોરનું ટિકિટ કેમ કાપી છે એનું સ્પષ્ટ કારણ અમારે અમને રજૂ અમને બતાવો કે આ કારણથી અમારી ટિકિટ કાપી છે. કે અમે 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 આયાતી ઉમેદવારને ક્યારેય સ્વીકારવા માટે તૈયાર નથી.
અરે ટિકિટ મળે તો ભીખાજી ઠાકોરને જ મળવી જોઈએ. નથી.
સમાચારોમાં આગળ વાત કરીએ તો હવે લોકસભાની ચૂંટણીને ગણતરીનો સમય બાકી રહ્યો છે. તેમાં તમામ પક્ષ